નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. સોશિયલ મીડિયામાં હાલ એક વિડીયો વાયરલ થઈ રહ્યો હતો. એ વિડીયો અમારા સુધી પહોંચ્યો. એ વિડીયોમાં કેટલાક લોકો ધર્મની વાતો કરતા હતા અને એમાંય ખાસ કરીને હિન્દુ દેવી દેવતાઓને તિરસ્કાર કરવાની વાત અને ઈસુ ખ્રિસ્તની અપનાવવાની વાત ચાલતી હતી. વિડીયો જોયા પછી ચોક્કસ એ અનુભૂતિ થઈ રહી હતી કે આ ધર્મનો પ્રચાર કરવામાં આવી રહ્યો છે અને ધર્માંતર કરવામાં આવ્યો છે. એક ધર્મને સારો બતાવી બીજા ધર્મને ખરાબ બતાવવાની વાત ચાલતી હોય એવું આ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. એટલે પહેલાં હું તમને આ વિડીયો બતાવી દઉં છું, વિડીયો જોઈ લો.
मेरे साथ बोले, एलोहिम, याहवे, यशोवा, हमारे घराने ने जो भी हिंदू देवताओं को जो वाचा बांधी थी, हम उस वाचा को यीशु के नाम से तोड़ देते हैं। और यीशु ही जीवित परमेश्वर है। मेरा घराना, मेरी पीढ़ी प्रभु यीशु को ही, जीवित परमेश्वर को भजेंगे और तू ही हमारा परमेश्वर है। आज हम
અમે કોઈના પર સીધા આક્ષેપો નથી કરતા, પરંતુ આ વિડીયો જોતા ચોક્કસ તમને પણ લાગ્યું હશે કે આમાં ક્યાંક કંઈ રંધાઈ રહ્યું છે. એટલે અમે તપાસ કરી. વિડીયોમાં દેખાતા આ જે શખ્સો છે એ શખ્સો પૈકી એક જે પુરુષ છે એનું નામ છે કમલ, અને એ પુરુષ કમલ નાસ્કર કે જે નવસારીના વિજલપોર ખાતે આવેલી સેવન ડે સ્કૂલમાં શિક્ષક તરીકે હાલ પણ ફરજ બજાવી રહ્યા છે. જ્યારે એમની સાથે જે મહિલા છે એ મહિલાનું નામ છે સરિતા, અને એ પણ એક વર્ષ આ સ્કૂલમાં અગાઉ શિક્ષિકા તરીકે ફરજ બજાવી ચૂકી છે. આ બંને લોકો આ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે અને તેઓ પોતાનો ધર્મ, એટલે કે જે પોતે ધર્મ અપનાવતા હશે એ ધર્મની વાતો કરી રહ્યા છે, સાથે સાથે હિન્દુ દેવી દેવતાઓની પણ ટીકા થાય તેવી વાતો કરી રહ્યા છે અને ચોક્કસ કહે છે કે હવે તમે જે પણ છે એ ઈસુને ભજજો. આ વિડીયો ધર્માંતરની નજીકનો વિડીયો છે કે આ ધર્માંતર થયા પૂર્વેનો છે અથવા તો આ વિડીયો અંગે અનેક ચર્ચાઓ પણ ચાલી કે આ વિડીયો નવસારીના ઘેલખડી ખાતે આવેલી પતરાચાલનો છે, તો કોઈકે કીધું કે આ વિડીયો વિજલપુરનો છે, કોઈકે કીધું ડાંગા છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ આ બારડોલી પાસેના બાબલા ગામનો વિડીયો હોવાનું અત્યારે અમારા એક સૂત્રો પાસેથી માહિતી મળી છે. ચોક્કસ તો આ અંગે તપાસ થાય, પણ આ વિડીયો જૂનો હોવાની પણ વાત છે. ત્યારે આ વિડીયો અંગે અમે પણ તપાસ કરી. મારા સહયોગી મહેશભાઈ ભટ્ટ આ વિડીયો જે આવ્યા પછી આ શિક્ષકો જે શાળામાં કામ કરતા હતા એ શાળામાં એટલે કે સેવન ડે સ્કૂલમાં પહોંચ્યા. અમે એવો આક્ષેપ નથી જ કર્યો. અમારે જ્યારે આ વિડીયો અમે અમારા ઇન્સ્ટાગ્રામના પેજ પર મૂક્યો હતો ત્યારે પણ અમે એવો આક્ષેપ નથી કર્યો કે આ જે સ્થળ છે એ સ્કૂલ છે, પરંતુ સ્કૂલમાં જ્યારે અમારા સહયોગી ગયા અને મહેશ ભટ્ટે સ્કૂલના સત્તાવાળાએ વાત કરી ત્યારે એવું કહેવું છે એમનું કે આ વિડીયો અમારી શાળાનો નથી. અમે એ આક્ષેપ નથી કરતા અને અમે ક્યાંય કહેતા નથી કે તમારી શાળાનો છે, પણ આ વિડીયોમાં જે સંકળાયેલા છે, જે શખ્સો છે એનું તમારી શાળા સાથે કનેક્શન છે, સીધું કનેક્શન છે, કારણ કે એ તમારી શાળાના એમ્પ્લોયર છે. તો ચોક્કસ શું મહેશ ભટ્ટ સાથે ચર્ચામાં શાળાના સંચાલિકાએ શું કીધું એ જોઈ લઈએ.
ગઈકાલે નવસારી લાઈવના ઇન્સ્ટા પેજ ઉપર એક રીલ વાયરલ થઈ અને એ રીલ વાયરલ થઈ, એ રીલની અંદર કોમેન્ટો આવવાની શરૂઆત થઈ. કોમેન્ટોની અંદર સરિતા ટીચરનું નામ ખુલ્યું, ગેલખડીનો વિડીયો હોવાની વાતો થઈ, સેવન ડે સ્કૂલના શિક્ષિકા હોવાની વાતો થઈ. સરિતા ટીચર અને એમના ધર્મપતિ દ્વારા કોઈક જગ્યાએ ધર્માંતરણ કરાવવાની પ્રક્રિયા ચાલતી હોય એવી વાતો વાયુ વેગે પ્રસરી રહી હતી. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો આ વિડીયો નવસારી લાઈવે ઇન્સ્ટા પેજ ઉપર અપલોડ કર્યો. લોકોએ કોમેન્ટની અંદર જણાવ્યું કે સેવન ડેઝ સ્કૂલના શિક્ષકો છે.
બીજા કોઈ પણ આક્ષેપો કરવા અથવા તો ડાયરેક્ટ જજમેન્ટ સંભળાવવું એ નવસારી લાઈવની પદ્ધતિ નથી. navsari live કોઈ પણ વસ્તુને સમર્થન આપતું નથી. માટે જ સત્યતા તપાસવા માટે અમે સેવન ડે સ્કૂલની અંદર આવ્યા. સેવન ડે સ્કૂલના સંચાલકોએ સાથ આપ્યો. ભાવેશ સર કરીને કોઈક અહીંયા બેઠા છે, સીધા એમની સાથે વાતો કરીશું. ભાવેશ સર પાસેથી જાણીશું સત્યતા શું છે. ભાવેશ સર, નવસારી લાઈવની અંદર આપનું હાર્દિક સ્વાગત.
નમસ્કાર.
ભાવેશ સર, આ સરિતા ટીચરનો જે વિડીયો વાયરલ થયો છે એ વિડીયોની અંદર સ્કૂલ કેટલી ઇન્વોલ્વ છે?
આમાં સ્કૂલનું કોઈ પણ પ્રકારનો ઇન્વોલ્વમેન્ટ નથી અને સરિતા ટીચર આ સ્કૂલના કર્મચારી નથી, કમલ સર આ સ્કૂલના કર્મચારી છે.
એટલે ધર્મપતિ અને પત્ની, એટલે કમલ સર અને સરિતા ટીચર. સરિતા ટીચર પહેલા અહીંયા કાર્ય ભણાવતા હતા.
પૂર્વમાં એક વર્ષ માટે એમણે અહીંયા કાર્ય કરેલું.
તો આ જે પતિ પત્ની છે, એ પતિ પત્નીએ જે કથિત વિડીયો જે એમનો અત્યારે વાયરલ થયો છે અને કહેવાય છે કે ભાઈ સેવન ડે સ્કૂલનો છે, આ સ્કૂલનો વિડીયો છે?
ના, સ્કૂલનો વિડીયો નથી. સ્કૂલ આ પ્રમાણે કોઈ પણ પ્રકારની ગતિવિધિઓમાં સમર્થન કરતું નથી. એ લોકો એ પોતાની રીતે શું કરેલું છે તે એના માટે સ્કૂલ કંઈ જવાબદાર નહીં.
ટૂંકમાં કમલ સર અને સરિતા ટીચરનો આ વિડીયો છે જે આ સ્કૂલની અંદર બન્યો નથી અને સ્કૂલ એ બાબતને સમર્થન આપતું નથી. સાથે જ જો વાત કરવામાં આવે તો કોઈ એક્શન લેવામાં આવશે ટ્રસ્ટીગણ તરફથી?
આજે સવારે જ ટ્રસ્ટીગણની મિટિંગ મળી હતી અને એના માટે એમના અગેન્સ્ટમાં શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. સાંજ સુધીમાં એનો એ પ્રકારનો લેટર આવી જશે અને એ પ્રમાણે અમે તમને જાણ કરી દઈશું.
ટૂંકમાં સેવન ડે સ્કૂલની અંદર આ વિડીયો બન્યો નથી, એને સેવન ડે સ્કૂલ સાથે કંઈ લાગતું ઉલગતું નથી.
ના, આ વિડીયો સેવન ડે સ્કૂલની અંદર બન્યો નથી અને એ લોકોની ગતિવિધિઓ સાથે સ્કૂલે કોઈ લેવા દેવા નથી.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું કે સ્કૂલને આની સાથે કોઈ જ લાગતું ઓળખતું નથી. કમલ સર અને સરિતા મેમ બંને પતિ પત્ની છે, બંને આ પ્રકારના કૃત્યો ભૂતકાળમાં પણ કરતા આવ્યા છે એવી વાતો સમાજ દ્વારા કરવામાં આવી છે. પહેલા જ જણાવ્યું, navsari live કોઈ પણ વસ્તુની પુષ્ટિ કરતું નથી, પણ સત્યતા ચોક્કસથી તપાસે છે. એક વર્ષ માટે સરિતા ટીચર આ સ્કૂલમાં ભણાવતા હતા, જ્યારે કમલ સર હજુ પણ અહીંયા ભણાવે છે અને કદાચ આવતીકાલથી ન પણ હોય. પહેલા જ કહી દઉં, અમારો નિર્ણય નથી કે હું કોઈ નિર્ણાયક નથી, પણ કાલથી ન પણ હોય. ટૂંકમાં કહેવાનો ભાવાર્થ છે એ પતિ પત્નીનો પર્સનલ મેટર હતો, સ્કૂલ આમાં ઇન્વોલ્વ નથી અને જે ખુલાસો સ્કૂલ તરફથી આપણને એટલે કે નવસારી લાઈવના દર્શકોને કરવામાં આવ્યો છે. તો આ કેટલું યોગ્ય? હવે વાત આવે છે પોલીસ ડિપાર્ટમેન્ટ પર.
વાત આવે છે તંત્ર પર કે એ લોકો આ બાબતની અંદર ગંભીર બનશે, કારણ કે જ્યાં સુધી અમને માહિતી મળી છે ત્યાં સુધી આ વિડીયો જે ખરો ગેલખડીમાં પતરાના શેડની અંદર, જી હા, ગેલખડી વિસ્તારની અંદર પતરાનો શેડ કહેવાય છે, જે વિદ્યાધામ વિદ્યાલયની પાસે આવ્યો છે, ત્યાંનો વિડીયો છે. એટલે ચોક્કસ તેમાં તપાસ કરવી રહી અને હવે આગળ તંત્ર કેવા પગલાં લે છે એ પણ જોવાનું રહ્યું. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS. પણ વિરામ લેતા પહેલા, જી હા, વિરામ લેતા પહેલા તમને એ પણ બતાવી દઈએ કે વાયરલ વિડીયોના પ્રતિકાત્મક રૂપે સરિતા મેડમે પોતે પણ પોતાનો એક વિડીયો જે ખરો એ મોકલાવ્યો છે, જે વિડીયો અમારા સુધી પણ પહોંચ્યો છે એ પણ તમને દર્શાવીએ એક વિરામ બાદ. નિહાળતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
ત્યારબાદ અમે એટલે કે અમારી ટીમ પહોંચી વિવિધ સ્તરે અને વિવિધ સ્તરેથી આ કમલ અને સરિતાની જે કાર્યપદ્ધતિ છે એના પર તપાસ કરી તો બધા લોકોએ કીધું કે આ લોકો આડકતરી રીતે ધર્માંતર કરાવતા હોય છે. અમે એ વાતને પુષ્ટિ નથી આપતા, પણ લોકો આક્ષેપો કરી રહ્યા છે ત્યારે ક્યાંક તો આ હકીકત હશે. એટલે એના નિવાસસ્થાન આજુબાજુમાં પહોંચવાની કોશિશ કરી. ત્યાં પણ અમારા મહેશ ભટ્ટ પહોંચ્યા અને એની હકીકતો જે છે એ ઉજાગર કરવાનો પ્રયાસ કર્યો.
આપ જોશો એ પ્રમાણે કે કમલ સર અને સરિતા મેડમનું જે ઘર છે ત્યાં સુધી અમે પહોંચવાનો પ્રયાસ કર્યો કે કદાચ જો એ પોતે મળે તો રૂબરૂ એમની સાથે વાત કરી શકાય અને કથિત વિડીયો જે વાયરલ થયો છે એ બાબતની અંદર એમની પાસેથી કઈ ખુલાસો માંગી શકાય. પણ અહીંયા આવીને જોતા માલુમ પડ્યું છે કે અહીંયા જે ખરું એ તાળાઓ લાગ્યા છે, ઘર બંધ છે અને ઘર બંધ હોવાના કારણે આપણે બહારથી જ એમના દ્રશ્યો બતાવી રહ્યા છે. જે પહેલે માળે 9, 10 અને 11 નંબરનું જે તમને દેખાતું હશે, કદાચ જ્યાં પડદો લાગ્યો છે, પંખો પણ લાગ્યો છે, એટલે કે અહીંયા તેઓ ટ્યુશન પણ ચલાવતા હતા બહાર પેસેજની અંદર અને ત્યાં એ લોકો રહેતા હતા. પણ હાલ અત્યારે કોઈ નથી, કમ્પાઉન્ડ બંધ છે, કમ્પાઉન્ડને તાળા લાગ્યા છે અને આપ જોશો એમ મુજબ કે હાલ તો કોઈ જ નથી, આખું ઘર જે ખરું એ કમ્પ્લીટલી બંધ છે. આ બિલ્ડિંગ જે ખરું એ જાગૃતિ નગર વિજલપુર સેવન ડે સ્કૂલ પાસે જે આવ્યું છે, જાગૃતિ નગર, જાગૃતિ નગરના આ દ્રશ્યો છે. તો તપાસ કરતા હતા જેથી કરી માલુમ પડે કે ભાઈ આ વાયરલ વિડીયોની અંદર તથ્યતા કેટલી. પણ હાલ તો તેઓ બંને પતિ પત્ની અહીંયા નથી કે પરિવારના કોઈ અન્ય સભ્યો પણ નથી. navsari live હર હંમેશા કટિબદ્ધ રહ્યું છે કે આપના સુધી તટસ્થ અને સ્પષ્ટ અને સાચા સમાચારો પહોંચે માટે જ કરી અમે આની તપાસ કરી રહ્યા છે અને તપાસ દરમિયાન અમને માલુમ પડે છે કે ઘર બંધ છે, સ્કૂલે ગયા, સ્કૂલે હાથ ઉપર કરી દીધા છે કે સ્કૂલની અંદરનો વિડીયો નથી, સ્કૂલ આ બાબતનું કોઈ જ સમર્થન નથી આપતા. સરિતા મેડમ જે ખરા માત્ર એક વર્ષ માટે ભણાવવા માટે આવે, પણ કમલ સર જે ખરા એ ગઈકાલ સુધી ભણાવતા હતા. હવે આજથી તો હવે ટ્રસ્ટીગણ નક્કી કરશે કે શું પગલાં લેવામાં આવે. જ્યાં સુધી અમને પર્સનલી માહિતી મળી છે ત્યાં સુધી એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, ટર્મિનેટ કરી દેવામાં આવ્યા છે અને ટર્મિનેશનનો લેટર પણ આજ સાંજ સુધીમાં એમને સુપ્રત કરી દેવામાં આવશે.
જોકે સોશિયલ મીડિયા પર navsari live પર આ વિડીયો ઇન્સ્ટાગ્રામના પેજ પર અપલોડ થયા બાદ આ સરિતા નાસ્કરે એક ખુલાસો આપ્યો અને એ ખુલાસો પણ અમે અહીંયા રજૂ કરીએ છીએ.
नमस्ते, मैं सरिता कमल नास्कर navsari से बोल रही हूँ। और मैंने देखा है कि जो हमारा वीडियो वायरल हो रहा है, ये कोई स्कूल में इन्वॉल्व होके या कोई धर्मांतरण करने का ऐसा कोई भी मेरा इंटेंशन से ये वीडियो मैंने नहीं बनाया था, क्योंकि एक जगह पे एक प्रार्थना सभा में मैंने बोला, मगर कुछ शब्द ऐसे मेरे मुंह से गलती से गए कि जिन वजह से मेरे हिंदू भाई बहन को शायद ये दुख दिया होगा या उन लोगों को अच्छा नहीं लगा होगा। तो मैं I really apologise myself कि इसके लिए मैं माफ़ी मांगती हूँ और प्लीज़ सॉरी फॉर it. और इसके बाद हमसे ऐसी कोई गलती ना होगी। और मैं वापस बोलती हूँ, कोई धर्मांतरण या किसी के धर्म के ऊपर किसी को दुख देना या ठेस पहुँचाना, ये मेरा इंटेंशन नहीं था। Thank you so much.
તો આપે જોયું એ ખુલાસામાં એવું સ્પષ્ટ કહે છે, કારણ કે એને દબાણ આપવામાં આવ્યું સારા તરફથી, એટલે કદાચ એ ખુલાસામાં એવું કહે છે કે આ જે વિડીયો છે સારાનો વિડીયો નથી, સારાનો વિડીયો નથી, સારાનો વિડીયો નથી, એવું એ લગભગ 2-3 વાર એવો ઉલ્લેખ કરવાની કોશિશ કરી રહી છે. તો ચોક્કસ અમે કહેતા નથી કે એ વિડીયો સારાનો છે, પણ ક્યાંકનો તો છે. જે પદ્ધતિ અને જે રીતે આ વિડીયો બનાવવામાં આવ્યો છે, આ વિડીયો ચોરી છુપીથી લેવામાં આવ્યો છે એટલે આખા સેન્ટેન્સ કદાચ નથી આવ્યા, પણ હિન્દુ દેવી દેવતાઓનો તિરસ્કાર ઊભો થાય એવી વાત તો ચોક્કસ એમાં કરાઈ છે, કરાઈ છે અને કરાઈ છે. તો સરિતા મેડમ, તમે જ્યારે ખુલાસો કરો છો અને આ વિડીયો આટલો જૂનો છે, તો આ પ્રવૃત્તિ કરી અને આ પ્રવૃત્તિ કર્યા પછી પણ તમારા પતિદેવ આ સારા સાથે સંકળાયેલા છે, તો ચોક્કસ આંગળી તો સારા તરફ ચિંધાય છે. હવે સવાલ મારો એ થાય છે કે આ વિડીયો જોયા પછી પ્રશાસન એવા ખુલાસા કરી રહ્યું છે કે આ વિડીયો તો જૂનો છે, 9 મહિના જૂનો છે, આ જે સ્કૂલનો વિડીયો નથી, વિજલપુરનો વિડીયો નથી, navsari જિલ્લાનો વિડીયો નથી, એટલે આ વાત મારા ઘરે ઉતરી નહીં.
કેમ ભાઈ? ક્યાંનો વિડીયો છે? તપાસ કરો. જો કદાચ આ વિસ્તાર ના હોય તો પણ એ સંકળાયેલો વ્યક્તિ તો નવસારી જિલ્લામાં રહે છે. આ વિડીયોમાં જે લોકો જોડાયા છે એ લોકો જેના ચહેરા દેખાય છે, જે લોકો આ વિડીયોમાં જે લોકો ત્યાં આ વ્યક્તિઓની સાથે, આ શખ્સો સાથે, કારણ કે જુઓ આપ તે વિડીયોમાં રીતસર એ લોકો ધ્રુજી રહ્યા છે, એ લોકો ધૂની રહ્યા છે અને ત્યારબાદ એમને શાંત કરવામાં આવે છે, એમને સમજણ આપવામાં આવે છે અને એક ધર્મનો પ્રચાર પણ કરવામાં આવે છે. પણ એ ધર્મના પ્રચાર સાથે બીજા ધર્મનો અપપ્રચાર પણ દેખાય જ છે. તો પછી ધર્માંતરનો કાયદાની આડે આમાં તપાસ તો થવી જોઈએ ને? તપાસ કરવા પણ તંત્ર રાજી નથી એ મને નવાઈ લાગે છે. શું કામ તપાસ ના થાય ભાઈ? તપાસ કરવાથી કોઈ ગુનેગાર છે એવું અમે સાબિત નથી કરતા, પણ તમે તપાસ તો કરો કે હકીકત શું છે. જે પીડિતો જે અંદર દેખાય છે એ કદાચ એ આ ધર્માંતરણ પ્રવૃત્તિમાં હોય પણ કદાચ એમનું ધર્માંતર કરવામાં આવ્યું પણ હોઈ શકે, અથવા તો એ પ્રાર્થના સભામાં પણ આવ્યું હોય. જે હોય તે એકવાર તપાસ કરીને એ લોકોના સ્ટેટમેન્ટ લઈ, એ લોકોના વિડીયો સ્ટેટમેન્ટ લઈ, અથવા તો એ લોકોની હિસ્ટ્રી લો કે પહેલાં એ કયો ધર્મ અપનાવતા હતા, અત્યારે આ ધર્માંતર કર્યું છે કે કેમ. આ સમગ્ર ઘટના અંગે હિન્દુ અગ્રણીઓ દ્વારા જિલ્લાના પોલીસ અધિક્ષક સમક્ષ એક આવેદનપત્ર અને અરજી આપવામાં આવી છે. ત્યારે આ અંગે હિન્દુ અગ્રણી રાકેશ શર્માએ પણ વિગતો આપી. શું કહે છે રાકેશ શર્મા એ પણ જોઈ લઈએ.
આજ રોજ નવસારી જિલ્લા એએચપી દ્વારા નવસારી જિલ્લા પોલીસ વડાને એક કમ્પ્લેન આપેલી છે, જેમાં નવસારી સેવન ડે સ્કૂલના શિક્ષક કમલભાઈ નાસ્કર અને સરિતાબેન નાસ્કર દ્વારા આ જિલ્લાની ભોલીભાલી જનતાને ફોસલાવીને ક્રિશ્ચિયન્સ બનાવે છે, વટાવ પ્રવૃત્તિ ચલાવે છે, તો આ બંધ થાય. જેનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર ઓલરેડી વાયરલ છે, લાખો વ્યુઅર્સે જોયો છે, છતાં પણ પ્રશાસન અને સરકાર મૌન છે. એ હિન્દુ સમાજ માટે શર્મની વાત છે. બીજું, હિન્દુ સમાજ સહનશીલ છે ભાઈ, પણ નપુંસક નથી. પાણી જ્યારે માથાની ઉપર વહે છે ને ત્યારે એનો જોરદાર પ્રતિકાર થાય છે. એટલે નવસારી જિલ્લા એસપી સાહેબને મારી નમ્ર વિનંતી છે કે આ બંનેના વિરુદ્ધમાં એફઆઈઆર લોન્ચ કરો, કાયદા પ્રમાણે જે કંઈ કાર્યવાહી થાય તે કરી ને બંનેને જેલમાં નાખો, જેથી બીજા કોઈ ક્રિશ્ચિયન્સ નવસારી જિલ્લામાં આવી પ્રવૃત્તિ કરશે તો એ થરથર કાપે એવો દાખલો બેસાડો. જો પ્રશાસન આ બંનેના વિરુદ્ધમાં એફઆઈઆર લોન્ચ નહીં કરે તો આવનારા દિવસોમાં નવસારી જિલ્લા એએચપી અને અન્ય હિન્દુ સંગઠનો સ્કૂલની સામે ધરના પ્રદર્શન કરશે. પછી જે કંઈક પરિણામ આવે એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે. જય હિન્દ, જય ભારત.
તપાસ કરવામાં એ તમને તકલીફ થાય છે ભાઈ?
શા માટે એ સવાલ મારો છે. આશા રાખું છું આ મારા અહેવાલ પછી તંત્ર ચોક્કસ તપાસ કરશે અને હિન્દુ સંગઠનો, જ્યારે આમ તો કોઈ નાની વાત આવે, કોઈ એક અલગ વાત આવે તો ચોક્કસ તમે રસ્તા પર આવી જાઓ છો. ત્યાં પશ્ચિમ બંગાળમાં કોઈ મહિલા પર હુમલો થયો તો તમે આવી જાઓ છો. આ તો રીતસર શંકાસ્પદ વિડીયો છે. તો આની તપાસ કરવા માટે તમે આ ભાજપની સરકારના નેતાઓ, હિન્દુત્વની વાતના કરનારા નેતાઓ, હું હિન્દુત્વને નથી ખેંચતો, કોઈ પણ ધર્મ હોય, કાયદો તો આમાં છે જ, ધર્માંતરનો કાયદો છે અને કાયદાનો ભંગ થયો હોય એવું આ વિડીયો જોતા મને તો લાગે છે. તમને લાગે છે કે કેમ? ચોક્કસ કોમેન્ટમાં લખજો. એક એક કોમેન્ટનો ચોક્કસ જવાબ આપવાની કોશિશ કરીશું, પણ વધુમાં વધુ આ વાત લોકો સુધી પહોંચાડો, કારણ કે આજે એક વાતે તમે કાયદાની જો અવગણના કરશો તો કાલે આ કાયદા તોડતા લોકોને ડર નહીં લાગે. આશા રાખું છું નવસારી જિલ્લાના પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, નવસારી જિલ્લાના કલેક્ટર અને અન્ય જે નેતાઓ છે એટલે કે ધારાસભ્યો છે એ પણ આ મામલે ગંભીરતા રાખી તપાસ તો કરાવે. તપાસ કરાવવા પહેલાં જ કહેવાય કે જૂનો વિડીયો છે, નવસારીનો નથી, એમ કરીને ભીનું સંકેલવું મને યોગ્ય નથી લાગતું. મારા દર્શકોને યોગ્ય લાગે છે એ પણ કોમેન્ટમાં જણાવજો. તો જોતા રહો આ જ રીતે navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.